ગુજરાત સરકારે ટીઆરપી કાંડમાં મહાનગરપાલિકાના જે અધિકારીઓની સંડોવણી ખુલી છે, જે જેલમાં ચાલે, એની ઉપર ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક સ્પેશિયલ કોર્ટ તપાસ કરી રહી છે. એટલે સરકારમાંથી, હોમ વિભાગમાંથી અમને એક પરિપત્ર આવ્યો હતો કે અમને ચાર્જશીટ ફ્રેમ કરવા માટે એક અમને આની મંજૂરી આપવામાં આવે, કારણ કે ક્લાસ વન ઓફિસર હતા, એટલે એ પણ આજે દરખાસ્ત હતી, એને અમે મંજૂર કરી છે. બે હજાર ચોવીસમાં મેં જ્યારે સ્ટેન્ડિંગ કમિટી જ્યારે બજેટ બનાવ્યું અને બજેટ પ્રજા સમક્ષ જ્યારે મૂક્યું હતું, આવનારા વર્ષની અંદર કામો કરવા લાયક કામો, એની અંદર જે સ્માર્ટ સિટીને જે અમે ગ્રાન્ટ આપીએ છીએ, ત્યારે મેં બજેટમાં લીધું હતું કે જે સોસાયટી સ્માર્ટ સિટી અંતર્ગત જે કોર્પોરેશન એને ગ્રાન્ટ આપે છે, એ ગ્રાન્ટમાં એ લોકોની ડિમાન્ડ હતી કે અમને પૂરું નથી પડતું, સફાઈ કામદારો મળતા નથી, તો એ ગ્રાન્ટ આપણે આ વખતે બમણી કરીને દરખાસ્ત હતી. એટલે હવે પછી રાજકોટમાં જેટલી પણ વોર્ડ વોર્ડ વાઇઝ સ્માર્ટ સિટીની સોસાયટીઓ છે, જે ગ્રાન્ટ આધારિત અમને એને અમે એને પૈસા આપીએ છીએ, હાલ હવે બમણા અમે કરશું. કાયદાકીય જોગવાઈ મુજબ એમની ઉપર જ્યારે એફઆઈઆર થાય ને બે કે ત્રણ દિવસની એના કાયદાની જોગવાઈ મુજબ જો એને જેલ થાય તો નેચરલ કોર્સમાં માન્ય કમિશનર એમને સસ્પેન્ડ કરતા હોય છે. ગઈકાલે જે રાજકોટ મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસર અનિલ જે અનિલ મારુ, એને જે લાંચ લીધી ને એસીબીએ જેની ધરપકડ કરી છે, આજ બતાવે છે ગુજરાતની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે વાત કરી હતી કે કોઈ પણ ભ્રષ્ટ અધિકારીને આ સરકાર મૂકવાની નથી. આપ બધા સમજી શકો છો કે રાજકોટની અંદર ટીઆરપી કાંડ પછી મહાનગરપાલિકાના અને કુલ ચૌદ જણાની જિંદગી રમણભમણ થઈ ગઈ, બધા જેલમાં કરી ગયા છે. એ આજ સરકારનું કામ છે. બે મહિના થયા, એક મહિનાથી તો જેલમાં હળે છે. ગુજરાતની સરકાર અને એસીબીને હું ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. એટલા માટે આપું છું કે આ અધિકારીની બેદરકારી, આ ભ્રષ્ટ અધિકારીને જે પ્રકારે એસીબીએ એની ઓફિસમાંથી રંગે હાથ પકડીને આજે એને જેલના સળિયામાં જેલની પાછળ મોકલી દીધા, એ બદલ અભિનંદન છે. અને હું આપ સૌના માધ્યમથી પણ રાજકોટની જનતાને કહેવા માંગુ છું, કોઈ પણ અધિકારી તમારી પાસે પૈસા માગે તો આપ વિના સંકોચે આપ એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરી શકો છો, કારણ કે કાયદાની જોગવાઈ મુજબ એસીબીની અંદર કોઈ પણ ફરિયાદીનું નામ ક્યારેય રિલીઝ નથી થતું. કોઈ અધિકારી આપની પાસે પૈસા માગે તો એસીબીનો આપ સંપર્ક કરો. હું જાહેરમાં એક સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે કહું છું કે આમાં કોઈ ઉપલા અધિકારીની સંડોવણી નથી, કારણ કે સીએફઓની પોસ્ટ ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ છે, એ પણ ઇન્ચાર્જ તરીકે ભુજ નગરપાલિકામાંથી આવ્યા હતા અને એમની જ સાઇનિંગ ઓથોરિટીથી ફાયરના એનઓસી મળતા હોય છે. મહાનગરપાલિકાના કોઈ ઉચ્ચ અધિકારીની આમાં સંડોવણી છે જ નહીં. માત્ર ને માત્ર આ મારું અધિકારી જે છે, જે જેલના સળિયા પાછળ ગયો છે, એની જ અધિકારી એની જ જવાબદારી હતી અને એના સહીથી જ ફાયર એનઓસીના સર્ટિફિકેટ એલોટ થતા હોય. બિલકુલ બિલકુલ તપાસ થશે, બિલકુલ તપાસ થશે અને એમાં ક્યાંય પણ જો એને કાંઈ નિયમોમાં બાંધછોડ કરી હશે તો એ ફાયર એનઓસી અમે કેન્સલ કરશું.